અન્નદાતા મુશ્કેલીમાં. Gujarat પર કુદરત જાણે કે કોપાયમાન થયું હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે ચોમાસાની શરૂઆતમાં પડેલા મુશળધાર વરસાદ બાદ હવે Gujaratમાં માવઠાના કારણે ધરતીપુત્રોની મુશ્કેલી વધી ગઈ છે. ગત મોડી રાત્રિ સૌરાષ્ટ્રમાં વરસેલા મુશળધાર વરસાદથી અનેક જિલ્લામાં ખેતીના પાકને મોટું નુકસાન થયું છે. તો કમોસમી વરસાદથી નદી નાળા ડેમમાં નવા નીર આવી રહ્યા છે. ત્યારે ખેડૂતો માટે આ માવઠું કેમ મુસીબત લઈને આવ્યું છે, આવો જોઈએ, જાણીએ, સમજીએ. કુદરતના પ્રકોપ સામે ધરતીપુત્રો બન્યા લાચાર. ખેતરોમાં તૈયાર થયેલા પાક પર ફરી વળ્યું પાણી. વરસાદના કારણે 4 મહિનાની મહેનત ગઈ નિષ્ફળ. ખેડૂતોના મોં પર આવેલો કોળિયો છીનવાઈ ગયો. આ દ્રશ્યો છે ગીર સોમનાથ જિલ્લાના કેસરિયા ગામના, જે ગામે વરસેલા કમોસમી વરસાદથી ખેડૂતોની શું દશા થઈ છે તે આ દ્રશ્યો સાબિત કરે છે. 4 મહિના પહેલા જ વાવેલી મગફળીને કાઢીને ખેડૂતોએ પોતાના ખેતરમાં સુકાવા મૂકી. જો કે અચાનક વહેલી સવારે વરસેલા વરસાદથી મગફળીના તમામ પાથરા પલળી ગયા. કુદરતના પ્રકોપ સામે લાચાર બની ગયો છે ખેડૂત. આ દ્રશ્યો ખેડા જિલ્લાના છે, જ્યાં વહેલી સવારે વરસેલા વરસાદથી ડાંગરના પાકને નુકસાન થયું છે. દિવાળી બાદ ખેડૂતોએ ડાંગરની કાપણી પણ કરી હતી, પરંતુ અચાનક જ વરસાદ વરસતા જ ડાંગરના પાક પર પાણી ફરી વળ્યું છે. ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. ત્યારે ખેડૂતોએ હવે સરકાર પાસે સહાયની માંગ કરી છે.
ગામની અંદર 350-400 વીઘા ડાંગર છે. હજુ 50 વીઘા ડાંગર ગામમાં લેવાય નથી. એ પહેલાં તો વરસાદે અમને બધાને રોડાઈ દીધા છે અને અમારા પાસે ઢોરોને ખાવા માટે ઘાસ પણ ચારો નથી રહેવા દેવો કે નથી પબ્લિકને ખાવા માટે ડાંગર વધી. અમે જેટલી મહેનત કરી છે આજે અમને કશું મળ્યું નથી. એક વીઘે 15,000થી 17,000 રૂપિયા મેં ખર્ચો કર્યો છે. ખાતર, પાણી, બિયારણ, ડાંગરના ધરું ઉછેરવાના, આ બધી મહેનત કરેલી, અમારી ટોટલી મહેનત ફેલ ગઈ છે અને અમે અત્યારે હાલ રોડ ઉપર આવી ગયા છે. અમારી પાસે અત્યારે આપઘાત કરવા સિવાય બીજો કોઈ રસ્તો બચ્યો નથી.
મહીસાગર જિલ્લામાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસેલા કમોસમી વરસાદથી ખેડૂતોના પાકની કેવી દશા થઈ છે તે આ દ્રશ્યો પરથી સાબિત થાય છે. મહીસાગર જિલ્લાના અનેક ખેડૂતોએ કાપીને ખેતરો મૂકેલ ડાંગર પલળી ગઈ છે. તો મકાઈ, દિવેલા તેમજ ચણા અને સોયાબીન જેવા પાકને પણ મોટું નુકસાન છે. ખેડૂતોએ મોંઘાદાટ બિયારણ લાવીને વાવણી કરી અને સારો પાક થશે તેવી આશા રાખી, પરંતુ અચાનક જ વરસેલા વરસાદથી ખેડૂતોને મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે.
કોઈ પણ પ્રકારની રાહત આપવામાં આવી નથી અને વારંવાર હવે તો આ ચેરાપુંજી જેવું થઈ ગયું છે. એક મહિનામાં 2 દિવસ તો વરસાદ થાય છે, બારે માસ વરસાદ થાય છે અને નુકસાન વારંવાર ખેડૂતને ભોગવવું પડે છે અને આ નાના ખેડૂતોને એમાંથી ઊભું થઈ શકાતું નથી. તો અમારી સરકારશ્રીને વિનંતી છે કે અમારા જિલ્લાનો પણ ધ્યાને રાખી અને ખેડૂતોને નુકસાનની ભરપાઈ કરે અને વળતર આપે એવી અમારી વિનંતી છે. અને જો આ વિનંતી વારંવાર કરવા છતાં જો ધ્યાને લેવામાં નહીં આવે તો અમે ગાંધીજીના માર્ગે ગાંધીનગર જઈ આંદોલનની ચીમકી આપીએ છીએ.
ખેડૂતો તરફથી મોટા પ્રમાણમાં રજૂઆત છે અને નજરે પણ જોયું છે. મગફળીનો ખૂબ મોટું નુકસાન છે. ખેડૂતોએ લીધેલી મગફળીના પાકના પાથરાઓ આજે તણાયા છે. કપાસના પાકને ભારે નુકસાન છે. ફાલ આજે નીચે પડી પણ ગયો છે. ડુંગળીના પાકને પણ પારાવાર નુકસાન છે અને એવા સમયે અસંખ્ય ખેડૂતોના ફોન દ્વારા અને વોટ્સઅપ દ્વારા અનેક રજૂઆતો પણ મળી છે. એટલા માટે હું એક ખેડૂતના દીકરા તરીકે, ખેડૂત વિસ્તારના જનપ્રતિનિધિ તરીકે રાજ્ય સરકારને માનનીય મુખ્યમંત્રીશ્રી અને કૃષિ મંત્રીશ્રી, વરસાદ રહે તાત્કાલિક સર્વે કરવામાં આવે અને ખેડૂતોની વહારે જેટલી બને તેટલી શક્ય વધારેમાં વધારે મદદ ખેડૂતને મળે એવો તાત્કાલિક નિર્ણય કરવામાં આવે એટલી મારી કરબદ્ધ વિનંતી છે.
માવઠાના મારથી Gujarat નો ખેડૂત બરબાદ થઈ ગયો છે, કેમ કે ભારે વરસાદના કારણે ખેડૂતોના ખેતરમાં તૈયાર થયેલો પાક પલળી ગયો છે, તો અનેક ખેડૂતોના ખેતરમાં વરસાદમાં પાથરા તણાઈ ગયા છે. ત્યારે બાબતે જગતના તાત પર રાજ્ય સરકાર કોઈ રહેમ કરે તે જરૂરી છે. Bureau report, Zee media.